City update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ malekwad, navsari ખાતે વાર્ષિક ખતના કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. સંસ્થા છેલ્લા ત્રીસ વર્ષથી સતત આ માનવ સેવાની પરંપરા નિભાવતી આવી રહી છે અને દર વર્ષે મોટા પાયે આવા કેમ્પ યોજે છે. મહત્વની વાત એ છે કે ટ્રસ્ટ દ્વારા છેલ્લા ત્રણ દાયકાથી માત્ર રૂપિયા દસમાં સારવાર સેવા આપવામાં આવે છે, જેથી ગરીબ અને જરૂરતમંદ લોકોને સરળતાથી તબીબી સહાય મળી રહે છે. આજના આયોજનને સફળ બનાવવા ઇકબાલભાઈ મેમણ, સામદભાઈ શેખ, વહબભાઈ કાપડિયા, અબ્દુલ રસીદભાઈ શેખ, યુનુસભાઈ મેમણ અને ડોક્ટર અમ્માર મલિક સહિતના જવાબદારોએ મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. આજના કેમ્પમાં કુલ સત્યોતેર બાળકોનું ખતના કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. સામાજિક સેવા અને માનવ કલ્યાણ માટે જાણીતા ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટની આ પહેલને વિસ્તારના લોકો તરફથી ભરપૂર પ્રશંસા મળી રહી છે.
ઇકબાલ ઉસ્માન મેમણ, ખિદમત ઇન્સાન સાર્વજનિક ટ્રસ્ટ, એના અમે પ્રમુખ છીએ. ખિદમત ઇન્સાન ઓગણીસો છન્નુંથી ચાલતું છે. દવાખાનામાં દર વર્ષે કમથી કમ હજાર પંદરસો માણસો દવા સામાન્ય ચાર્જમાં અમે આપીએ છીએ. અમારામાં પાંચથી સાત ટ્રસ્ટી છે. અમે લોકો દર વર્ષે khatna camp ત્રીસ વર્ષથી કરતા આવીએ છીએ. એમાં દર વખતે સિત્તેરથી એંસી દર્દી આવે છે અને લાભ લઈ જાય છે. અમે લોકો આ વિડીયોથી એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે અમે સામાન્ય માણસ માટે સેવા કરીએ છીએ, તો અમને ખિદમતે ઇન્સાનને જે રજિસ્ટર ટ્રસ્ટ છે એ એક હજાર સુડતાલીસથી, તો એમાં જકાત, લીલા, બીજા કોઈ બી ડોનેશનથી તમે અમને મદદ કરો તેવી અમે આશા રાખીએ છીએ. અને અમે કેટલાક માણસોના આભાર બી માનીએ છીએ ને એક તો અમે ગુજરાત ઇલેક્ટ્રિક પૂનાવાલા ફેમિલી, યુનુસભાઈ ડૉક્ટર લાખાણીના અમે આભાર માનીએ છીએ. અને અમે અલ્લાહ મિયાને દુઆ કરીએ છીએ કે આજ સુધી અમને જે મરહુમોએ અમને સેવામાં અને બીજી રીતે મદદ કરી છે તેવા હાજી કાદરભાઈ ગુજરાત ઇલેક્ટ્રિક, અઝીઝભાઈ નોવલ્ટી સુરત, ડૉક્ટર અખ્તર મલિક, પ્રોફેસર બલુ સાહેબ, સલીમભાઈ રહીમભાઈ મેમણ અને જફર કાદરી. તેના માટે અમે લોકોને એમ કરીએ છીએ કે એમના માટે અને અમારા લોકો માટે પણ દુઆ કરે કે અલ્લાહ જન્નત નસીબ કરે અને કલમા સાથે કરે. આ દુઆ અમે પૂરી ઉમ્મત માટે કરવા માંગીએ છીએ. આજે અમે લોકોએ ત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ ખતનાનો કેમ્પ રાખેલો, તેમાં સિત્તોતેર ખતના થઈ છે. તેમાં મોટા બી આવેલા છે. ડાંગથી બે પોયરા આવ્યા, તેની ઉંમર અઢાર ને ઓગણીસ વર્ષની છે. તેમને બી અમે લોકો છેલ્લે અત્યારે ખતના કરશું. તો આભાર, જઝાકલ્લાહ.
એડવોકેટ અબ્દુલ વહાબ નસીરુદ્દીન કાપડિયા. હું ખિદમતે ઇન્સાન ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું. અમારા ત્યાં સામાન્ય વ્યક્તિને દસ રૂપિયામાં દવા આપવામાં આવે છે. રોજનો આશરે અમારા ત્યાં પચીસથી ત્રીસ પેશન્ટો લાભ લે છે સવારના સમયે અને સાંજના સમયે ત્રીસથી પાંત્રીસ પેશન્ટો લાભ લે છે. રોજનો અમારો દવા પાછળ ખર્ચ અઢીથી ત્રણ હજારનો છે. અમે સામાન્ય વ્યક્તિને દસ રૂપિયામાં દવા આપીએ છીએ અને ઇન્જેક્શન સાથે ત્રીસ રૂપિયામાં દવા આપીએ છીએ અને કોઈ પણ ભેદભાવ વગર દવા આપતા આવેલા છે. તો બને એટલી અમારા સંસ્થાને મદદ કરવા વિનંતી છે. આજે પણ અમારી સંસ્થામાં સિત્તોતેર દર્દીઓએ ખતનાના કેમ્પનો લાભ લીધો છે અને એમાં ચાલીસ દિવસના છોકરાથી લઈને ઓગણીસ વર્ષના છોકરા સુધી એ લાભ લીધો છે. એટલે બને એટલી મદદ કરવા વિનંતી છે. લેડીસો માટે પણ અમે ફિમેલ ડોક્ટર રાખવામાં આવી છે, જે સાંજના સમયે લાભ આપે છે અને તે પણ ઘણા ફિમેલ દર્દીઓ સાંજના સમયે આવીને લાભ લે છે. ફિમેલ એને હાજર હાજર રાખી છે, જેથી કરીને કોઈ પણ માતા હોય તેને પણ સેવા મળી શકે.
मेरा नाम मोहसिन सैयद है। आज खिदमत इंसान की तरफ से एक मुफ्त का khatna camp रखा गया था। उसमें हमारे घर का भी एक बच्चे का कैंप में लाभ लिया है और अल्हम्दुलिल्लाह बहुत अच्छी रीत से कैंप पूरा हुआ है।
City update news, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે city update news.